સુરતમાં હત્યાના સિલસિલા વચ્ચે લીમના સંજયનગરમાં એકને રહેસી નાખવામાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી સંડોવાયેલા યુવક સહિત બેને કરાયા હતા પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે રવિવારે સાંજે ઘટના પ્રકાશમાં આવી હતી આસ્તિક નગરમાં રહેતા અરુણ રવિન્દ્ર પાટીલની હત્યાના ઈરાદે ચપ્પુના ઘા જીપવામાં આવ્યાની વિગતોને પગલે પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સહિતની ટીમ દોડતી થઈ હતી ઘાયલને હોસ્પિટલમાં લઈ જવાયો હતો જોકે તે પહેલાં જ તેનું મૃત્યુ થયાનું બહાર આવ્યું હતું ઘટના સ્થળે પહોંચેલી પોલીસે તપાસ કરતા મૃતકનો મહોલ્લામાં જ રહેતા દાદુ નામના શખ્સ સાથે ગતરો જ ઝઘડો થયો હતો તેની અદાવતમાં દાદુએ તેની હત્યા કરી હોવાનું સ્પષ્ટ થયું હતું તે દરમિયાન પોલીસે દાદુ અને તેના સાગરીથી સન્નીને દબોચી લીધા હતા પોલીસે પ્રાથમિક તપાસમાં આરોપી અને મૃતક વચ્ચે ગતરોજ અપશબ્દો બોલવાને લઈને ઝઘડો થયો હતો તેની અદાવત રાખી આજે સાંજે અરુણ પાટીલને આરોપીઓએ આસ્તિક નગર અને રત્નપ્રભા સોસાયટી તરફ જતા રોડ ઉપર આવેલી નિરંકારી કિરાણા સ્ટોર્સ પાસે આંતરી ચપ્પુના ઘા ઝીક્યા હતા મૃતક અને આરોપી બંને ગુનાહિત ભૂતકાળ ધરાવતા હોવાનું પોલીસે જણાવ્યું હતું પોલીસે અહીંથી સીસીટીવી ફૂટેજ પણ કબજે કર્યા હતા આ હત્યાનું ચોક્કસ કારણો તાક મેળવવા પોલીસે મૃતકના પરિવાર અને અટકાયતમાં લેવાયેલા આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે ઉલ્લેખનીય છે કે ગત શનિવારે ડુંભાલમાં આલોક અગ્રવાલની ઘાતકી હત્યા થઈ હતી તો બીજા અઠવાડે વધુ એકની હત્યાને પગલે પોલીસ ધંધે લાગી છે સુરત શહેરના લિંબાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો તો લગભગ પાંચ સાડા નો બનાવ છે સાંજનો આ ઘટનામાં પોલીસે તરત જ કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ એને પકડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી એમાં પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે બે આરોપીઓ આમાં સંડોવાયેલા છે જે ભોગ બનનાર છે એનું નામ અરુણ પાટિલ છે આ આરોપી તરીકે બે વ્યક્તિઓ છે એકનું નામ દેવીદાસ ઉર્ફે ડેવિડ પાટિલ છે અને બીજાનું નામ સન્ની મોદનવાલ હલવાઈ છે આ બંને જણાએ થઈ અને ભોગ બનનારની હત્યા નિપજાવી હતી જે ત્રણે જણા છે એ લોકો એક જગ્યાએ બેસેલા હતા બે એક દિવસ વચ્ચે થઈ હતી અને આ ભોગ બનનાર વચ્ચે એ વખતે પણ થોડોક વિવાદ જેવો થયું હતું ત્યારબાદ ગઈકાલે એ લોકો પોતાને ત્યાં પોતાને ગલીમાં બેસેલા હતા અને ત્યાં વાતચીત કરતા હતા આ દરમિયાન પણ થોડાક એ લોકોને અપશબ્દો કદાચ બોલ્યા હશે એ પ્રકારની માહિતી મળી છે અને ત્યારબાદ જે બંને આરોપીઓ છે એ લોકોએ એમ નક્કી કર્યું કે આપણે નાસ્તો કરવા જવું છે તો જે ભોગ બનનાર છે એને પણ એ કીધું ભાઈ હું પણ નાસ્તો કરવો આવીશ અને આ વચ્ચે ત્યારે એ લોકોએ પૈસાનું એવી વાત કરી કે આપણે સોલ્જરી કરશું અને આ બાબતે ત્રણેય વચ્ચે કંઈક વિવાદ થયો બોલાચાલી થઈ અને એ વખતે કંઈક ઉગ્ર થઈ ગયા હોવાથી બંને જણાએ ભેગા મળી અને ભોગ બનનારની હત્યા કરી નાખી હતી પોલીસે તરત જ આરોપીઓને હસ્તગત કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી અને અરેસ્ટ કરી લીધા હતા ભોગ બનનાર છે સોરી આ જે જે આરોપી છે છે ઇતિહાસ એમાં અને પ્રકારનો પ્રોહિબિશનનો છે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે હજી પણ અમે ઇન્વેસ્ટિગેશન ચાલુ એ બાજુ પણ રાખ્યું છે કે અન્ય કોઈ એમાં એંગલ છે કે નહીં એ અને જે આરોપી છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ જે હત્યા નિપજાવવામાં આવી એમાં જે આરોપી છે એ લોકોએ ચપ્પુ વડે હત્યા નિપજાવી હતી જેમાં બંને પાસે ચપ્પુ હતું અને એ લોકોએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો અને એની હત્યા બંને આરોપીઓ પકડાઈ ગયા છે પોલીસે એને અરેસ્ટ પણ કરી લીધા છે આમાંથી બે વ્યક્તિઓ એક ભોગ બનનાર ને આરોપી એ લોકો કૌટુંબિક ભાઈઓ પણ થાય છે મામા ભૂઇના ભાઈ છે આ પ્રકારની માહિતી પણ પોલીસને મળી છે અને બંને વચ્ચે આપ ગઈકાલની જે ઝઘડો થયો એ અને બે એક દિવસ પહેલાં પણ અપશબ્દો બોલી અને ઝઘડો થયો હોવાની માહિતી છે એટલે કારણ હોવાનું પ્રાથમિક અમને છે એમાં આજે બે છોકરાઓ છે એ બાવીસ વર્ષના ચોવીસ વર્ષના છે જ્યારે ઓલો થોડો મોટો છે એ પોતાને આ બે કરતા થોડોક મોટો ગણે છે અને એ લોકો કંઈક અપશબ્દો બોલ્યો હશે એ બાબતે પણ એ લોકોએ કઈ એવી રજૂઆત પોલીસ પાસે નથી કરી અને ત્યારબાદ ગઈકાલે પાછી એ લોકો વચ્ચે ઝઘડો થયો અને એમાં પછી આ લોકોએ આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો જે આરોપી છે એ મજૂરી કામ કરે છે મૃતક પણ મજૂરી કામ કરતો હતો એ પ્રકારની માહિતી છે કોઈ રેગ્યુલર કોઈ કામકાજ કરતો એવી કોઈ માહિતી પોલીસને નથી મળી એવું કોઈ સ્પષ્ટ ફિગર નથી આવ્યો પણ નાસ્તો સામાન્ય નાસ્તો કરવાની બાબત હતી બસો ત્રણસો રૂપિયાથી વધારે કદાચ ના હોઈ શકે કોઈ મેજર કોઈ સોલ્જરી કરવાની બાબત સામે આવી નથી